દર્શન કરાવી રહ્યા છીએ મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડી જાય. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા અંદર જઈને બાપાના દર્શન કરાવીએ. પહેલાં તો ગાંધી મંદિર, સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો. અત્યારે ગેટની અંદર આવી ગયા છે મિત્રો. જોઈ શકો છો આજનું ટ્રાફિક કેટલું છે તે. જોઈ શકો છો ટ્રાફિક કેટલું છે તે. તો સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ મિત્રો. પહેલા તો કાળ ભૈરવદાના દર્શન કરાવશું, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો આ છે કાળ ભૈરવદાનું મંદિર મિત્રો. જય કાળ ભૈરવદા. અશ્વિનભાઈ લિંબાસિયા, બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો અહીંથી હવે ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના દર્શન કરાવીએ, પછી ધ્યાન મંદિરના, સમાધિ મંદિરના, બધા મંદિરના દર્શન કરાવીએ. જો ઝડપથી જોડે જાય. અશ્વિનભાઈ લિંબાસિયા, બાપા સીતારામભાઈ. બીજું કે આજે સાંજના સમયે વરસાદ સારો હતો, તો નજીકથી ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. લાઈવમાં બન્યા રહેજો. ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુરથી, જિગ્નેશભાઈ દરજી, કુંવરબેન સોલંકી, બાપા સીતારામ તમામ મિત્રોને. તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો. અત્યારે દર્શન કરવામાં બિલકુલ ટ્રાફિક નથી. તો તમે મિત્રો આડા દિવસે દર્શન કરવા આવો મિત્રો, તો સાવ નિરાતે દર્શન થઈ શકે, ટ્રાફિક વગર પાંચ દસ મિનિટ દર્શન કરી શકો છો. અત્યારે ટ્રાફિક નથી. પરબતભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. ટ્રાફિક જોઈ શકો, દર્શન કરવામાં કોઈ ટ્રાફિક છે નહીં. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા સમાધિ મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બની રહેજો. જોઈ શકો દર્શન કરવામાં. જિગ્નેશભાઈ દરજી અંજારથી, બાપા સીતારામભાઈ. બાપાના દર્શન કરાવીએ મિત્રો. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના નજીકથી દર્શન કરાવશું. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. આ છે સમાધિ મંદિર મિત્રો, સોલંકી ધમુ, બાપા સીતારામ. સુંદર મજાના સમાધિ મંદિરના દર્શન જોઈ શકો છો. કુંવરબેન સોલંકી, બાપા સીતારામ, ભાવનગરથી.
અહીંથી મિત્રો જોઈ શકો કે મંદિર છે, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મંદિરના સુંદર મજાના દર્શન. યોગેશભાઈ ધામલિયા બાપા સીતારામ, સોલંકી ધમુ બાપા સીતારામ. સુંદર મજાના દર્શન જોઈ શકો છો મંદિરના. ચાલો, વધારે ટાઈમ નહીં, ધ્યાન દઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. રાજકોટમાં બાપાની મોજ. આજે વરસાદ સારો હતો. સાંજના સમયે પાંચ વાગ્યા બાજુ વરસાદ હતો અમારે. ચૌહાણ સંધુભાઈ બાપા સીતારામ. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા. તો નજીકથી દર્શન કરાવીએ. નીતાબેન અમદાવાદ બાપા સીતારામ. ભાઈને મોજે મોજ બાપા સીતારામ ભાઈ. તો આ છે ધ્યાન મંદિર. ભૂરાભાઈ ભમ્મર બાપા સીતારામ ભાઈ. કુસંગભાઈ સુરતી જય સિયારામ. ઈડરથી સુંદરકાંડ વાળા હા ભાઈ બાપા સીતારામ ભાઈ કુસંગભાઈ. આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. બપોર પછી ખાલી વરસાદ હતો. ઓકે, અમારે બપોર પછી સારો વરસાદ હતો પાંચ છ વાગ્યા બાજુ. બાપા સીતારામભાઈ, કુસંગભાઈ. ચાલો તો ધૂમના પણ દર્શન કરાવીશું. જોઈ શકો આમાં બાપાના દર્શન થાય છે. તમે ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું દર્શન. ભાઈ કેટલા દિવસ લાઈવ દર્શન? સોમવાર સુધી આપણે લાઈવ દર્શન કરાવીશું રોજ. સોમવારે સવારે લાસ્ટમાં છ વાગે હશે. રવિવાર સુધી ડેઈલી આવશે દર્શન, કેમ કે હમણાં આઠ દિવસ તો ધૂમના લાઈવ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો બધા.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ રામ રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય રામ જય જય રામ.
રામ શ્રી રામ જય રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય રામ જય જય રામ.
ગજ્જર ગોપાલ બાપા મુકેશભાઈ સલિયા બાપા, બાપાની મોજ અટંકાર અમિતભાઈ બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જોઈ શકો કે બાપાની અખંડ ધૂન ચાલી રહી છે. ચોવીસ કલાક બાપાની ધૂન ચાલુ હોય છે. આખો શ્રાવણ માસ છે, ધૂન ચાલુ રહેશે મિત્રો. અને બાપાની મોજ જોઈ શકો, સુંદર મજાની. નાના બાળકો પણ છે, ધૂન ગાઈ રહ્યા છે. તો ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. મંદિર અહીંથી જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો ગાંધી મંદિરે જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો. ધર્મેશભાઈ માવાણી જોઈ શકો, દર્શન કરવામાં બિલકુલ ટ્રાફિક નથી, સાવ ઓછી છે. આમ જો તો કોઈ છે જ નહીં દર્શન કરવામાં. હા, તો બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો. જિગ્નેશભાઈ દરજી, મેહુલભાઈ શિયાળ, સાખડા સટથી પરસોત્તમભાઈ બાપા સીતારામભાઈ. તો જિગ્નેશભાઈ દરજી અંજારથી બાપા સીતારામ, અશ્વિનભાઈ લિંબાસિયા બાપા સીતારામ, ડીડી ડાભી તળાજાથી બાપા સીતારામભાઈ. તમામ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. વાલજીભાઈ બાપાની મોજ. આગે આજે શાયદ વાલજીભાઈ લાઈવમાં જોડાણ નથી એટલે યોગેશભાઈની સાથે હશે. બાપાની મોજભાઈ વાલજીભાઈ. તો તમામ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આપણે બાપાના મંદિરના દર્શન કરાવીએ. અખંડ ધૂન ચાલે છે, ત્યાં લઈ જાઓ ભાઈ થોડી વાર માટે. અત્યાર સુધી ભાઈ ત્યાં જ હતા આપણે, હજી ત્યાંથી આવ્યા જ છે અને ગાંધી મંદિરના દર્શન કરાવ્યા. બીજું કે લાઈવ દર્શન આપણે ક્યારનું ચાલુ છે તો એની પણ લિમિટ હોય છે, તો બીજા મિત્રોને પણ કામકાજ હોય મિત્રો. સાંકડા સુધી પરસોત્તમભાઈ.
ખામડા જેનીસ bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. મેહુલભાઈ શિયાળ ખાંખડા સર, ગજ્જર ગોપાલ જુનાગઢથી બાપા સીતારામભાઈ. તો મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. જે મિત્રો ચેનલમાં પહેલી વાર છે અને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે સાડા આઠથી નવ વાગ્યા પછી રોજ લાઈવ દર્શન, બીજું કે સાંજના સાત વાગે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે સાડા આઠ પછી બાપાના રોજ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ. રવિવાર સુધી રોજ લાઈવ દર્શન આવશે. બાકી પછી શનિથી રવિ છે એ બે ટાઈમ આપણે લાઈવ દર્શન આવશે. હિતેશભાઈ બાપસ્તરામભાઈ, અશ્વિનભાઈ લિંબાસિયા બાપસ્તરામ. તો તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. રાજુભાઈ ટાટા સુરતથી bapasitaram. તો મિત્રો આજના એટલે જ રાખીએ. વીડિયો ગમે તો લાઇક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા મિત્રોને શેર કરી શકો છો, જેથી કરી બીજા લોકો પણ ઘરે બેસીને લાઈવ દર્શન કરી શકે. તો આજના એટલે જ રાખીએ. bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. શુભ રાત્રિ મિત્રો. bapasitaram. ગોરબેન સોલંકી bapasitaram, કાળોભાઈ bapasitaram. તો બધા મિત્રોને bapasitaram, શુભ રાત્રિ મિત્રો, રાધે રાધે.